दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
ડેડિયાપાડા વિધાનસભાના લોકલાડીલા અને આપણા વિસ્તારના અને ગુજરાતના કાર્યકારી પ્રમુખ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ આપણને વિસ્તૃત માહિતી આપશે. એ હેતુથી આપણે બધા અહીંયા પધાર્યા છે. કાર્યકરો કેટલાક હતા, એ પૂછતા પણ હતા, સાહેબ ક્યારે પધારશે? એ લગભગ 2 વાગ્યાના આવી ગયેલા હતા. તો સાહેબને જ વિનંતી કરું કે અમારા કાર્યકરોને જરા વિસ્તૃત માહિતી આપો.
બધાને જોહાર. સૌપ્રથમ બધાની માફી માંગીએ છીએ. અમે સંખેડા, નસવાડી બે જગ્યા, બે તાલુકાની મિટિંગ પતાવીને આવ્યા એટલે થોડો સમય વધારે થઈ ગયો છે, એટલે માફ કરજો. છતાંય ગઈકાલે નાની નોટિસથી તમે બધા મહત્વના લોકો ખૂબ વ્યસ્તતામાં છો, કામ, ખેતીના કામ પણ ખૂબ ચાલે છે, છતાંય મહત્વના લોકો તમે ટૂંકા મેસેજથી બધા અહીં ઉપસ્થિત થયા છો, ત્યારે તમામ સાથી કાર્યકરોનો, વડીલોનો, યુવાનોનો હું સૌને આવકારું છું. સાથે સાથે નવસિંહભાઈ જે નવનિયુક્ત તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ છે એમને પણ આવકારું છું. સાથે જિલ્લા પ્રમુખ રાધિકાબેન, સાથે તમામ પદાધિકારીઓ સૌને હું આવકારું છું. આજની મિટિંગનો હેતુ માત્ર એટલો છે કે તમારી બધાની ઘણી માગણી હતી, ઘણાની લાગણી હતી કે અમારા તાલુકામાં પણ તમે પધારો, અને ઘણા લોકો તો તમારા વિસ્તારના ઘણા જમીનોના કાગળિયા લઈને ત્યાં આવે, ઘણા અહીંથી વિવિધ વિવિધ પ્રશ્નો લઈને મારે ડેડિયાપાડા આવે તો મને પણ એમ થાય કે ખરેખર કવાંટમાં આટલી બધી તકલીફ છે લોકોને, તો અમે પોતે પણ તમારી મુલાકાત માટે આવ્યા છે. આપ સૌ જાણો છો કે છેલ્લા લગભગ 30 વર્ષ થવા આવ્યા છે કે ગુજરાતમાં ભાજપની શાસન છે, સાથે છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં એમનું શાસન છે. આપણે ત્યાં તમે જોયું, સરપંચોથી લઈને તાલુકા પંચાયતો એમની છે, જિલ્લા પંચાયતો એમની છે, એમએલએ એમના છે, એમપી એમના છે. છતાંય આપણા લોકો આટલા બધા ધરમ ધક્કા ખાતા હોય એ બહુ મોટી દુઃખની વાત છે. આપણે અસલ આદિવાસી હોવા છતાં જાતિના દાખલા માટે આપણે 14 14 પ્રકારના પુરાવા રજૂ કરવા પડે. આપણા દાદા પરદાદા કઈ શાળામાં ભણતા હતા એના પુરાવા રજૂ કરવા પડે. અને અઠવાડિયા 15 દિવસ ધક્કો ખાઈએ ત્યારે આપણા જાતિના દાખલા મળતા હોય, આપણા આવકના દાખલા મળતા હોય, એના માટે પણ ત્યાંના અધિકારીને થોડા ઘણા પૈસા આપવું પડે. તો આપણા માટે આ ખૂબ ગંભીર બાબત છે. આઝાદીને થઈ ગયા આજે 76-77 વર્ષ, પછી પણ આ જ લાઈનોમાં, બેંકમાં લાઈનો, મામલતદારમાં લાઈનો, તલાટીને ત્યાં લાઈનો, અનાજ લેવા જઈએ લાઈનો, એટલે આ સિસ્ટમ બદલવા માટે હવે તમારે તૈયાર થવું પડશે. વાત કરવા માટે અમે આવ્યા છે. તૈયાર થવાના છો બધા? બધાએ તૈયાર થવું પડશે. આજે અમે નસવાડીમાં બેઠા, સંખેડા બેઠા, તમારા જેવા લોકો બધા પ્રશ્નોની રજૂઆતો લઈને આવ્યા. ઘણા લોકોએ કીધું કે સાહેબ, મારા ગામમાં શાળા છે પણ માસ્તર નથી. ઘણાએ મને કીધું મારા ગામમાં 1 થી 5 ધોરણમાં 70 વિદ્યાર્થીઓ છે, એક જ માસ્તર છે. ઘણા વાલીઓએ ત્યાં મને રજૂઆત કરી કે અમારે ત્યાં બાળકો ભણવા માટે 150 જણ છે પણ ઓરડા બે જ છે. ઘણાએ કીધું 80 વિદ્યાર્થીઓમાં એક જ ઓરડો છે. આવી પરિસ્થિતિ આઝાદીના 75 વર્ષ પછી પણ છે. આજે સરકાર અમૃત મહોત્સવ મનાવે છે, અમૃતકાળમાં આપણે જીવીએ છીએ, છતાંય માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે, શાળાના ઓરડા માટે આંદોલનો કરવા પડે, વિદ્યાર્થીઓ અપડાઉન કરીને બસો પૂરતી ના મળે, હવે બાળકો આજુબાજુના ફળિયામાંથી આવતા હોય એને ટ્રાન્સપોર્ટેશન ના મળે. તો આ પરિસ્થિતિ આપણા લોકોની છે, એમાંથી કાઢવા માટે હવે તમારે તૈયાર થઈ જવું પડશે. આજે અહીંયા હમીરપુરા વચ્ચે જે શાળા આવી ત્યાંના વાલી હતા, એમણે કીધું કે અમારા બાળકોને શૌચાલયોને બધું સાફ કરાવતા હતા. એક શાળાના વાલી આવ્યા ત્યાં, એમણે કીધું અમારા બાળકોને મકાનના બાંધકામમાં ઈંટો લઈ જવા માટે અમારા બધા બાળકોને એક બપોર કામે લગાડ્યા. તો આ શું બતાવે છે? સરકારની આપણા વિસ્તારોમાં શિક્ષણ બાબતની જે બેદરકારી છે, નિષ્ફળતા છે, એ વસ્તુ આપણને બતાવે છે. આદિવાસી બજેટ કરોડોમાં બને છે. શિક્ષણનું બજેટ આ ચાલુ વર્ષે 23-24નું, 24-25 નાણાકીય વર્ષનું શિક્ષણનું બજેટ 45,000 કરોડ રૂપિયા હતું. આપણા ટ્રાઇબલ સપ્લાનમાં કરોડો રૂપિયાના બજેટો આવે છે. આ વર્ષે આદિ આદર્શ ગ્રામમાં 60-70 કરોડ રૂપિયા છોટાઉદેપુરમાં આવ્યા. કોઈ ગ્રામ પંચાયત પર ઠરાવ લેવામાં નથી આવ્યો. ડાયરેક્ટ એજન્સી, નેતા અને અધિકારીઓ મળીને આયોજનો કરે છે. અહીંયા મનરેગા યોજના ચાલુ છે. સ્થાનિક લોકોને, જે બિનકુશળ લોકો છે, જે બિનકુશળ શ્રમિકો છે, એમને રોજગારી આપવા માટેની યોજના છે. બહારથી મટીરિયલ લાવવાની એજન્સી આ લોકો લાવી કરોડો રૂપિયા, એક પણ ગાડી કપચી, એક પણ ગાડી રેતી, એક પણ ગાડી સિમેન્ટ કે એક પણ ગાડી હળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો ચૂકવી દીધા. આજે આપણે આવાસની વાત કરીએ છીએ. આવાસ મંજૂર કરાવવા માટે એના બીજો ને ત્રીજો હપ્તો કઢાવવા માટે પણ આ લોકોને પૈસા આપવા પડે છે. આજે તમે જોઈ લો આપણી સાથે કેટલો ભેદભાવ થાય છે. વ્યક્તિ આપણે સિટીમાં અહીં ડભોઈથી આગળ જાઓ એટલે એમને આવાસ 3.5 લાખ રૂપિયા મળે આવાસ માટે.
આપણા ટ્રાઇબલ એરિયામાં જેટલા પણ રૂરલ એરિયામાં આપણે આવીએ, આપણને આવાસ માટે 1,20,000 રૂપિયા મળે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? 1,20,000 જ મળે છે ને? ને શહેરવાળાને એ જ આવાસ માટે શહેરવાળાને 3,50,000 મળે છે. સમજ પડે છે ને તમને? તો આપણને કેમ અન્યાય થાય છે? કેમ ભાઈ, શહેરમાં સિમેન્ટ મોંઘી મળે છે ને આપણા ગામમાં સસ્તી મળે છે? સિમેન્ટનો ભાવ તો હરખો છે ને? કદાચ રેતી આપણને સસ્તી મળતી હોય, આપણી ખાડીમાંથી કાઢવામાં આવે છે, પણ મજૂરી, લોખંડ, સિમેન્ટ, કપચી બધી જ વસ્તુ શહેરમાં જે ભાવ છે એ જ ભાવ ગામમાં બી છે. તો આપણને બી 3.5 લાખ રૂપિયા મળવા જોઈએ, મળવા જોઈએ કે નહીં મળવા જોઈએ? છતાંય આપણી સાથે અન્યાય થાય છે. એની સામે લડવા માટે તમારે હવે તૈયાર થવાનું છે. આજે રોડ રસ્તા માટે કરોડો રૂપિયા મંજૂર થાય છે. ઉનાળામાં એમના કોન્ટ્રાક્ટરો આવે, રસ્તો બનાવે, એક વરસાદ.